નમસ્કાર, આપ જોઈ રહ્યા છે ABLE twenty four news. Pimpardar Kalyanpura માર્ગ પર વિદ્યાર્થીની સાથે છેડછાડ અને જાનથી મારવાની ધમકીનો બનાવ. વડનગર તાલુકાના પિંપળદર કલ્યાણપુરા વિસ્તારમાંથી એક ગંભીર બનાવ સામે આવ્યો છે. પોલીસની પ્રાથમિક માહિતી મુજબ, કલ્યાણપુરાથી શોભાસણ શાળા જતી એક વિદ્યાર્થીનીને બે વ્યક્તિઓએ રસ્તામાં રોકી ખોટા બહાને સાથે લઈ જવાનો પ્રયાસ કર્યો હતો. પોલીસના જણાવ્યા અનુસાર, આરોપીઓએ વિદ્યાર્થીને કહ્યું કે તારા પપ્પા બીમાર છે, તું ગાડીમાં બેસી જા, એમ કહીને તેને દબાણ કરી સફેદ કલરની ગાડીમાં બેસાડી લીધી હતી. આગળના માર્ગમાં આરોપીઓએ યુવતીની સાથે ગેરવર્તણૂક, ધમકીઓ તેમજ છેડછાડ કર્યા હોવાનો આક્ષેપ છે. યુવતીને જાનથી મારી નાખવાની ધમકી પણ આપવામાં આવી હતી તેમ પોલીસ રિપોર્ટમાં નોંધાયું છે. ઘટનાને લઈ વધુમાં જણાવ્યું છે કે આરોપીઓ યુવતીને ખેરાલુ માર્ગેથી લઈ જઈ ગુંજા ગામે આવેલા ભુવનેશ્વરી માતાના મંદિરે પહોંચ્યા હતા. ત્યાં આરોપી ઠાકોર કનુજી રજુજી તરીકે ઓળખાતા વ્યક્તિએ યુવતીને દવાના બોટલ જેવી વસ્તુમાંથી કોઈ દ્રવ્ય પીવડાવવાનો પ્રયાસ કર્યો હતો અને જબરીપૂર્વક ધમકાવી દબાણ કર્યું હોવાનો પોલીસ ફરિયાદમાં ઉલ્લેખ છે. ઘટના અંગે યુવતીના પરિવારજનોએ પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે આઈપીસીની સંબંધિત કલમો હેઠળ ગુનો નોંધ્યો છે. પોલીસે સ્થળ પરિસ્થિતિ અને નિવેદનોના આધારે વધુ તપાસ હાથ ધરી છે. આરોપીઓને ઝડપી લેવા તજવીજ શરૂ કરવામાં આવી છે. અહેવાલ શૈલેષ ઠાકોર.
શું નામ આપનું?
હરેશજી હોમતાજી, ગામ કલ્યાણપુરા. હા સર, તે આ મારી છોડી ઘેરથી દસ વાગે નીકળેલી શાળામાં, તે વાટમાં જતો એવાય ડાયરેક્ટ બેનને ફોન કરી અને મારી છોડીને ડાયરેક્ટ ઉઠાવી લીધી. બેનમાં બેનને એવું કીધું કે એના પપ્પા બીમાર છે, તે વધી શાળામાં આવશે નહીં આજે, એમ કરીને મારી છોડીને ડાયરેક્ટ ઉઠાવી લીધી હોય. અને બેનનો ફોન મારા પર બાર વાગે આવ્યો, તે મેં બેનને પૂછ્યું, કીધું વધી શાળામાં આવી નહીં? બેન એમ કહેતો હતો કે ના, વધી શાળામાં આવી નહીં. એટલે બેનના પાછા મેં નંબર લઈ અને પાછો ફોન માર્યો, તે કનુજી રજુજીનો નંબર આવ્યો મારા પાસે. તે પછી મેં એમને ફોન માર્યો, તે એવાય મને એવું કીધું કે તમે વલાસણા ચોકડી આવી જાઓ, તમારી છોડી અમે હોમપ્રત કરીએ છીએ, વિક્રમજી બાબુજી બે હોય, બરાબર. એટલે હું વલાસણા ચોકડી એક વાગ્યાનો બેસી રહેલો, લગભગ સાડા ચાર વાગ્યા સુધી બેસી રહ્યો, બરાબર. પણ હોય મને અલ્લા ટલ્લા સમજાય છે, કોઈ જવાબનો નિર્ણય આલ્યો નહીં. એમ કરીને મને શોભાસણ બોલાવ્યો કે તમે શોભાસણ આવી જાઓ. હું શોભાસણ આવ્યો. શોભાસણ આવ્યો એટલે છેલ્લે દરજ્જા હોય મને એવું કીધું કે બે દરજી દવા પી ગયો છે, તે તો મેડિકલ હોસ્પિટલમાં આવે, અમે એકણ દાખલ કરું છું. વિક્રમજી બાબુજીને આ પ્રશ્ન મને કરેલો.
બરાબર. પછી અમે ઘેરથી કોઈ મેડિકલમાં આવ્યા, તે મારી છોડીને મારઝૂડ કર્યું, બધું જે તે બધું ડખા કર્યા. મારી છોડીને જોરે જબરેથી મારી છોડી અને દવા પાઈ. તે ઓનો મારે નિરારણ જોવો, નિર્ણય જોવો મારે, બરાબર. એટલે અરે કાયમથી નડ્યા છે બધાને અને આ બધું કાર્યવાહી કરતા જ હોય છે બધું. એટલે મારું કોઈ દુશ્મન નહીં કે મારો કોઈ વિરોધ પક્ષ નહીં, તો મારી છોડીને જોર જબરેથી આવું બધું કરીશું હોય, બરાબર.
આ બાબતે સરકાર પાસે શું ઈચ્છા છે તમારી?
સરકાર પાસે મારા નિર્ણય જ લેવાનો છે સાહેબ.